હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Jasdan marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. પહેલાં જણાવીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોત્રીસ રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકતાલીસ. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ સાતસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા સુધી જાય છે. મેથી, તો તેના નીચા ભાવ સાતસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીએ તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચાસ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચોતેર રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો સિત્તેર. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ રૂપિયા.
જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચશે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકોતેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ આઠસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સોળ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકત્રીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો ને બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એંસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર છસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકાવન. ધાણા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકાવન. લસણ તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો એક રૂપિયો. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને છત્રીસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો એકાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને એક રૂપિયો. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છવ્વીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો ને છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકવીસ રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છપ્પન. મગફળી મોટી તો તેના નીચા ભાવ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક્યાસી રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંદર રૂપિયા. રજકાના બી તો તેના નીચા ભાવ ચાર હજાર ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને ત્રીસ. મેથી તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સત્યોતેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને સાસઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને નેવું રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એંસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો ને પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને આઠ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અઢાર રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો એંસી રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને આડત્રીસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો આડત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર છસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પંચોતેર. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો બ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાત રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બત્રીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો તેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંદર રૂપિયા. પછી જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો ને સાડત્રીસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Jasdan marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.